નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. કચ્છમાં ચાલુ સાલે શ્રીકાર વરસાદને કારણે ખરીફ પાકોનું કપિત વાવેતર મોટા પ્રમાણમાં થયું છે અને ખેતરોમાં હાલ રામમોલ લહેરાઈ રહ્યો છે. પણ છેલ્લા વરસાદને ત્રણ અઠવાડિયા કરતાં વધારે સમય વીતી જતાં ખેડૂતો કાગડોળે પાછોતરા વરસાદની વાટ જોઈ રહ્યા છે. ગુજરાતમાંથી વિદાય લેતા પહેલા ચોમાસું દક્ષિણ અને મધ્ય ગુજરાત પર મન મૂકીને વરસી રહ્યું છે, ત્યારે રામમોલ પર આધારિત કચ્છના ખેડૂતો એકાદ bhadarvana bhusaka માટે તલસી રહ્યા છે. નવરાત્રી સુધીમાં જો વરસાદનો એકાદ રાઉન્ડ આવી જાય તો સોળાની પાક થવાના ઉજળા સંજોગો છે, પણ જો વરસાદ ન પડે તો ખરીફ પાકનું સમગ્ર ચિત્ર બગડી જવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. ખેડૂત વર્તુળોના જણાવ્યા મુજબ હાલમાં માત્ર દોઢ બે ઇંચ જેટલો વરસાદ થઈ જાય તો પણ ખેડૂતોની આમદનીમાં કરોડો રૂપિયાનો વધારો થઈ શકે તેમ છે. કચ્છમાં છેલ્લા પાંચ સાત વર્ષનો રેકર્ડ જોતા ભાદરવામાં અચૂક વરસાદ થયો છે, પણ આ વર્ષે હજુ સુધી bhadarvana bhusaka નસીબ ન થતાં ખેડૂતોમાં ઉચાટ વ્યાપી ગયો છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
આ varsad આધારિત મગફળી છે અને સારા પ્રમાણમાં ઊભી છે. આ મગફળીને અત્યારે બે મહિના જેટલો સમય થયો છે. હજી એક મહિનો આ મગફળી ઊભી રહેશે ને એની અંદર ડેડવા પણ સારા પ્રમાણમાં છે અત્યારે, કે varsad સારો હતો એટલે. હવે એને એક વરસાદની જરૂર છે. જો અત્યારે એક varsad થઈ જાય તો આ સોળાની વખત આ વખતે થાય એમ છે અને સારામાં સારું ઉત્પાદન મળી શકે એમ છે. પણ માત્ર અત્યારે એક વરસાદની અને ખાસ ખૂબ જ જરૂર છે અત્યારે.
આ વાલ છે, વાલ સારી છે અને એક વરસાદની જરૂર છે. બાકી ખેતી બધી હરિયાળી, બિલકુલ હરિયાળી થઈ ગઈ છે. કોઈ જાતનું કાંઈ છે નહીં, પણ અત્યારે varsad પડી જાય તો બહુ સારામાં સારો પાક થઈ જાય એમ છે.